Shri રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા મામલે તપાસ દરમિયાન એક મહત્વનો ખુલાસો થયો, જેમાં એક લેડી ડોનની ભૂમિકા સામે આવી છે, જેનું નામ છે પૂજા સૈની. ગોગામેડીની હત્યામાં આ મહિલાએ શૂટરોને મદદ કરી. હવે પોલીસે તેની ધરપકડ કરી છે. કોણ છે આ લેડી ડોન અને કઈ રીતે તેને આ ઘટનામાં અંજામ આપવામાં શૂટર્સની મદદ કરી, જાણીએ આખું કારસ્તાન. પોલીસ દ્વારા પકડાયેલી લેડી ડોનનું નામ પૂજા સૈની છે, જે ટોંકમાંથી ઝડપાઈ છે. જો કે તેનો પતિ મહેન્દ્ર મગવાલ ઉર્ફે સમીર હથિયારોનો જથ્થો લઈને ફરાર થઈ ગયો છે. રિપોર્ટ્સ અનુસાર પૂજા સૈનીના ફ્લેટ પર એક એકે ફોર્ટી સેવન રાઇફલનો ફોટો પણ મળ્યો છે, જેનાથી એવી શંકા છે કે તેનો પતિ એકે ફોર્ટી સેવન રાઇફલ લઈને ફરાર થઈ ગયો છે. જયપુરના પોલીસ કમિશનર બીજુ જોર્જે જણાવ્યું છે કે પૂજા સૈની અને તેના પતિ મહેન્દ્ર મગવાલે નીતિન ફૌજીને હથિયાર પૂરા પાડ્યા. અધિકારીઓના જણાવ્યા અનુસાર સુખદેવસિંહ ગોગામેડીના શૂટરોના પાંચ ડિસેમ્બરે હત્યાને અંજામ આપતા પહેલા લગભગ એક સપ્તાહ સુધી જયપુરના જગતપુરા વિસ્તારમાં પૂજા સૈની અને મહેન્દ્રના ભાડાના ફ્લેટમાં રોકાયા હતા. પોલીસના મુજબ મહેન્દ્ર મગવાલે ઉર્ફે સમીર કોટાનો હિસ્ટ્રી શીટર છે અને ફરાર છે. એડિશનલ પોલીસ કમિશનર કૈલાશચંદ્ર બિશ્નોઈએ કહ્યું છે કે નીતિન ફૌજી અઠ્યાવીસ નવેમ્બરે ટેક્સી દ્વારા જયપુર આવ્યો અને મેઘવાલને મળ્યો, જે તેને જગતપુરાના એક ફ્લેટમાં લઈ ગયો. તેણે જણાવ્યું કે પૂજાએ ફ્લેટમાં ફૌજી માટે જમવાનું પણ બનાવ્યું હતું. પોલીસ અધિકારીએ કહ્યું છે કે મહેન્દ્ર મગવાલ દ્વારા જ ફૌજી ગેંગસ્ટર રોહિત ગોદારા સાથે સંપર્ક હતા. પાંચમી ડિસેમ્બરની સવારે મહેન્દ્ર ફૌજીને અજમેર રોડ પર લઈ ગયો હતો, જ્યાં અન્ય શૂટર રોહિત રાઠોડ તેની રાહ જોઈ રહ્યો હતો. આ બાદ હથિયારોથી સજ્જ બંને શૂટર્સને એક વાહનમાં જયપુરના શ્યામનગર વિસ્તારમાં રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના પ્રમુખ ગોગામેડીના ઘરે લઈ જવામાં આવ્યા. શૂટરોએ નવીન શેખાવત મારફતે ગોગામેડીના ઘરે પ્રવેશ મેળવ્યો, જે સુખદેવસિંહ ગોગામેડીને ઓળખતો હતો. સુખદેવસિંહ સાથે થોડીવાર વાતચીત કર્યા બાદ શૂટરોએ સુખદેવસિંહ ગોગામેડી પર તેમના લિવિંગ રૂમમાં ગોળીઓ ચલાવી, જેમાં તેમનું મોત થયું. શૂટરોએ શેખાવતની પણ હત્યા કરી, જે તેઓને ગોગામેડીના ઘરે લઈ ગયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર મેઘવાલે આ હત્યા માટે અડધો ડઝનથી વધુ પિસ્ટલ અને મોટી માત્રામાં કારતૂસ ખરીદ્યા હતા. તેમનું કહેવું છે કે ફૌજીએ પોતાના માટે બે પિસ્તોલ અને એટલી જ સંખ્યામાં મેગેઝિન અને રોહિત રાઠોડ માટે એક પિસ્તોલ અને બે મેગેઝિનની વ્યવસ્થા કરી.
આપને જણાવી દઈએ કે લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા ગોદારાએ Facebook પોસ્ટમાં ગોગામેડીની હત્યાની જવાબદારી લીધી હતી અને કહ્યું હતું કે સુખદેવસિંહ ગોગામેડી તેમના દુશ્મનનું સમર્થન કરી રહ્યા છે. તેમણે કહ્યું, ફ્લેટમાંથી પૂરતા પુરાવા મળ્યા છે જે દર્શાવે છે કે અહીંથી લોરેન્સ બિશ્નોઈ ગેંગનું નેટવર્ક કાર્યરત હતું. તપાસ દરમિયાન એવું પણ બહાર આવ્યું હતું કે જયપુરમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગ દ્વારા કરવામાં આવેલી હત્યા માટે મહેન્દ્ર અને પૂજાએ હથિયારો પૂરા પાડ્યા હતા. Bureau report, Gujarat Tak.